દ્વારા દ્વારા વધારાના વિરોધમાં કોંગ્રેસ કોંગ્રેસ ચોરસ કિંમતમાં રૂપિયાના કરેલા ઉતરી આવી છે મહાનગરપાલિકાના પ્રાંગણમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ભાવનગર મહાનગરપાલિકાના શહેર કોંગ્રેસ દ્વારા એક રૂપિયાના પ્રતિ ચોરસ મીટર ધારાને પગલે ઘરવેરાના બિલોની હોળી કરવામાં આવી હતી કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો હતો કે કોરોના કાળના સમય બાદ હજુ રોજગાર ધંધાઓ લોકોના થાળે પડ્યા નથી ત્યારે આ ધરપકડ વધારો લોકો માટે મુશ્કેલી સમાન છે જે કોંગ્રેસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે ને કરવામાં આવ્યો શું કર્યું આજે ભાવનગરની પરિસ્થિતિ હું એવું માનું છું કે લોકોને એવું થઈ રહ્યું છે કે પોતે ભાડાના મકાનમાં રહી રહ્યા છે એવું પોતાને અહેસાસ થાય છે એટલા માટે કે આખા ગુજરાતમાં વધારેમાં વધારે ઘરવેરો કોઈ ભરતો હોય તો ભાવનગરના પ્રજાજનો ભરે છે અને કદાચ કોરોનાના બે વર્ષ દરમિયાન કદાચ બે વર્ષ પછી થોડોક કદાચ વધારે હોય તો માનીએ પણ વધારે પડતો વધારી દીધો છે એનો મતલબ રોજગાર ધંધા પણ આજે લોકોના બંધ છે એ પરિસ્થિતિમાં હું એવું માનું છું કે આ અસહ્ય વધારો લોકો પીડા સહન કરી શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ઘરવેરાના બિલનો વિરોધ એને બાળી એની હોળી કરી અને આ નવતર કાર્યક્રમ આપ્યો છે આ શાસકો અને આ અધિકારીની ની આ ખુગડે એ માટેનો આજે નવતર છે કોંગ્રેસ વિશે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એને વિશે કરવામાં આવ્યો કઈ જગ્યા કરવામાં આવી અત્યારે ભાવનગરની પરિસ્થિતિ એવી ખરાબ છે કે આખા ગુજરાત નો ઘરવેરો સૌથી વધારે ભાવનગર ને અપનો લેવા આવવાનો છે જેથી સુવિધાઓ કઈ મળતી નથી બહેનોને ઘર ચલાવવું ઘરું પડે છે દરેક વસ્તુના ભાવમાં ઓટિંગ વધારો અત્યારે સુધી કોઈ કોઈ પણ સરકાર હોય તો એટલો બધો વધારો થાય છે તો બહેનોને ઘર ચલાવવામાં એટલી મુશ્કેલીઓ પડે છે અને બહેનો ઘણી રીતે હેરાન પરેશાન થઈ ગઈ છે કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક ભાવનગર